પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળુ ગુજરાત અભિયાન પ્રોત્સાહન આપવા માટે વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત આજ રોજ બારડોલી તાલુકાના તેનગામ સ્થિત ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે આવેલા સરદાર સ્મૃતિ વનમાં કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી કાર્યક્રમની અધ્યક્ષતામાં પૂર્વ કેબિનેટ મંત્રી અને બારડોલી વિધાનસભાના ધારાસભ્ય શેશ્વરભાઈ પરમારે કરી હતી તેમની આગેવાનીમાં એક પેડ માકે નામના નોખી ઝુંબેશ અંતર્ગત પાંચસોથી વધુ ફળદાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું આ પ્રસંગે નગરના રાજકીય બિનરાજકીય આગેવાનો સ્થાનિક ખેડૂતો ગ્રામજનો યુવાનો અને શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો પર્યાવરણ સંરક્ષણને ધ્યાનમાં રાખીને કૃષિ વિભાગ તેમજ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં વાવેતર કામગીરી સુવ્યવસ્થિત રીતે પૂર્ણ કરવામાં આવી હતી અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસ મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આજે બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સરદાર સ્મૃતિવન કાર્યક્રમમાં આજે પાંચસો ને જેટલા ફળાવ વૃક્ષોનું આજે વાવેતર કરવામાં આવ્યું છે આ વાવેતર એ પ્રાકૃતિક ખેતીમાં મદદરૂપ થાય અને જંગલ મોડેલ કોન્સેપ્ટ અંતર્ગત આ વૃક્ષોનું રોપાણ કરવામાં આવ્યું છે આ સરદાર સ્મૃતિ વન એને અગાઉ આપણે કવચ વન તરીકે પણ આ જ જગ્યા ઉપર વૃક્ષોનું વાવેતર થયું છે આજે સૌ કાર્યકર્તાઓ સામાજિક આગેવાનો યુવાનો વન વિભાગના અધિકારીશ્રીઓ ખેતી વિભાગના અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આજે આમ તો બારડોલી એટલે કે સરદાર સાહેબની કર્મભૂમિ અને વલ્લભભાઈ પટેલને જે ભૂમિ ઉપરથી સરદારનું બિરુદ મળ્યું હતું એવી બારડોલીની ભૂમિ પર આજે પાંચસો ને બાસઠ ફળવ વૃક્ષોનું વાવેતર કરીને આજે સરદાર સ્મૃતિ વન અંતર્ગત આજે વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે સાથે શાળાના બાળકોએ પણ ભાગ લીધો છે અમારા પક્ષના આગેવાનો ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓ આ સૌએ આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે સૌને ખૂબ ખૂબ અભિનંદન પ્રધાનમંત્રીશ્રીની અપીલ એક મા માકે નામ અંતર્ગત આજે આ ફળાવ વૃક્ષોનું વાવેતર બારડોલીના તેન ખાતે ખેતીવાડી ફાર્મમાં કરવામાં આવ્યું છે આ એ પદ્ધતિથી અહીંયા રોપા રોપ્યા છે કે